કુલધરા ગામ, જે રાજસ્થાનના જૈસલમેર પાસે આવેલું છે, એક સમયનો શાનદાર પાટનગર હતું. અહીં પાળીવાલ બ્રાહ્મણો રહેતા, જેઓ તેમની બુદ્ધિ, સંસ્કૃતિ અને સમૃદ્ધિ માટે પ્રખ્યાત હતા. તેમની આગવી જીવનશૈલી અને પાણી વ્યવસ્થાપનને લીધે તે વિસ્તારમાં રેલેલું ગામ હતું. પરંતુ આ ગામ સાથે એક એવી કથા જોડાયેલી છે, જે આજે પણ અનેક લોકો માટે રહસ્યમય છે. કહેવામાં આવે છે કે આ ગામના લોકો પર ગામના દ શાસક સલેમ સિંહની નજર હતી. સલેમ સિંહને એક પાળીવાલ બ્રાહ્મણ કુંવરી પર આંખ મૂકવી હતી. તેણે ગામના વડીલોને શરત મૂકી કે જો તેને કુંવરી સાથે લગ્ન ન કરવાની તક મળે, તો તે સમગ્ર ગામને ત્રાસ આપશે. પાળીવાલ બ્રાહ્મણો માટે આ પરિસ્થિતિ કટોકટી ભરેલી હતી. તેમના માટે માન સન્માન અને સમાજનું રક્ષણ પ્રથમ પ્રાથમિકતા હતી. આખરે એક રાતે ગામના બધા લોકો એકસાથે પોતાનું ગામ છોડી દીધી ગયું. એવું માનવામાં આવે છે કે તે રાતે લગભગ ચોર્યાસી ગામના પાળીવાલ બ્રાહ્મણો અદૃશ્ય થઈ ગયા. ગામ છોડી જતી વખતે તેમણે ગામને શાપ આપ્યો કે કોઈ અહીં કદી ફરીથી વસવાટ નહીં કરી શકે. આજે પણ કુલધરા ગામ ખંડેરના રૂપમાં જોવા મળે છે. રાત્રિના સમયે અહીંથી અને ભૂતિયા અવાજો આવતા હોવાનું કહેવાય છે અને લોકો અહીં રહેવા માટે શંકાયુક્ત છે. આ કથા એક સાથે માનવ ઇતિહાસ, શૃંગાર અને શાપનું મિશ્રણ છે, જે આજ સુધી આકર્ષણ અને ઉત્સુકતાનું કેન્દ્ર છે.